અંકલેશ્વરમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને આજે ભવ્ય રેલી યોજી હતી.
અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar શહેર, હાંસોટ તાલુકાના આદિવાસી સમાજના યુવા અને યુવતીઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને જોડાયા હતા. તેમજ જીનવાલા સ્કૂલના હોલ ખાતે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 9 ઓગસ્ટના દિવસે સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે જળ, જંગલ અને પ્રકૃતિ પૂજનના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા Bharuch શહેરમાં ઠેર ઠેર આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે નિમિત્તે અંકલેશ્વરના આદિવાસી સમાજના આગેવાન વિનય વસાવા આગેવાનીમાં સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને પ્રારંભ કરવામાં આવી હતી, જે રેલી ભરૂચી નાકા ખાતે બિરસા મુંડાજીની પ્રતિમા ખાતે સંપન્ન થઈ હતી. આ રેલીમાં Ankleshwર હાંસોટના આદિવાસી સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા હતા. તો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને સમાજના યુવાઓ અને યુવતીઓ જોડાયા હતા. તેમજ સાંસ્કૃતિક નૃત્ય કરતા કરતા તેમજ ડીજેના તાલે આ રેલી ચૌટા નાકા થઈને ભરૂચી નાકા સુધી પહોંચી હતી, જ્યાં ઠેક ઠેકાણે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો રેલી શાંતિપૂર્ણ માહોલમાં નીકળે તે માટે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની દરેક આદિવાસી ભાઈઓ તથા બહેનોને હાર્દિક હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વરમાં રેલવે સ્ટેશનથી બિરસા મુંડા ચોક સુધી પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર અમારી જે સંસ્કૃતિ છે, જે રીતિ રિવાજ છે, જે જળવાઈ રહે એના માટે આયોજન કર્યું હતું અને ખૂબ ઉલ્લાસથી આ આયોજન કર્યું છે. જય આદિવાસી, જય જોહાર.